કલરવ કુંજોત્સવ અને શૃંગાર સંસ્કૃતિ ખૂબ રંગે ચંગે ઉજવવામાં આવ્યો હતો કલરવ કુંજોત્સવ કાર્યક્રમ અંતર્ગત મુખ્ય મહેમાન પદે પાલિકાના ચીફ ઓફિસર કેશવલાલ કોલડિયા તેમજ અતિથિ વિશેષ તરીકે ભરૂચ શિક્ષણાધિકારી દિવ્યેશભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા આજરોજ યોજાયેલ આ વાર્ષિકોત્સવ કલરવ કુંજોત્સવ અને શ્રૃંગાર સંસ્કૃતિમાં વિદ્યાર્થીઓએ દેશની વિવિધતામાં એકતા અને દેશ પ્રેમ સાથે વિદ્યાર્થી જીવનમાં શિક્ષણનું મહત્વ સમજાવતી કૃતિઓ

અ બેસવ કેલેરીયા સર ચીફ ઓફિસર સર દિવ્યેશ પરમાર સર શિક્ષણ નિરીક્ષણ દીઓ કચેરી ભરૂચ બપોરનો એક કાર્યક્રમ છે એની અંદર સંદીપભાઈ પટેલ પૂર્વ પ્રમુખ અંકેશ સ્વર નગર શિવાસધન લતા મેડમ અમારા તસ્ટી શ્રી છે અને અંકેશવ એજ્યુકેશન થતા તમામ ટસ્ટીઓ દ્વારા આ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું ધોરણ થી આઠ અને નાના બચ્ચાઓ ભૂલકાઓ શિશુ નર્સરી ના બાળકોનો પણ આમાં સમાવેશ થયો છે આજના આ કાર્યક્રમનો હેતુ એ છે કે વિદ્યાર્થીઓ અ શૈક્ષણિક કાર્યક્રમની સાથે સાથે સહઅભ્યાસ પ્રવૃત્તિ પણ કરે અને સર્વાંગી વિકાસ થાય એવો એક શુભ હેતુસર આજે આ કાર્યક્રમનો નિર્માણ કરવામાં આવ્યો છે અંકલેશ્વર એજ્યુકેશન ટ્રસ્ટનો પણ આપણે એવો આભાર વ્યક્ત કરું છું કે એમને આ બાળકોને અંદર આ શક્તિ ફેલાવવા માટે અમને અ સહભાગી બન્યા અને અમને પ્રેરણા આપી થેન્ક યુ